નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણે ઓનલાઈન પાઠશાલા એટલે કે Ocean Coaching Classes. ઘણા સમયથી જે છે આપણે gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ નું સરસ મજાનું સોલ્યુશન કરી રહ્યા છીએ અને તમે પણ જે છે સરસ મજાની એમાંથી તૈયારી કરી રહ્યા છો. છેલ્લે આપણે પ્રશ્નપત્ર નંબર ચાર એમાં સેક્શન બી ના સોલ્યુશન સુધી આપણે પહોંચ્યા હતા. આજે આપણે વાત કરવી છે પ્રશ્નપત્ર નંબર પાંચ અને એના સેક્શન બી ના સોલ્યુશન છે. કયા પ્રશ્નપત્ર? તો કે પ્રશ્નપત્ર નંબર પાંચ. બુક્સનું નામ શું છે? તો કે નવનીત પ્રકાશન દ્વારા પ્રકાશિત gala assignment બુક બે હજાર પચીસ. શેના માટે એટલો ભારદન કયો છો સાહેબ? તો કે એટલા માટે કે આવનાર બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી છે. તો આવનાર બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું પુસ્તક એટલે કે નવનીત દ્વારા પ્રકાશિત gala assignment બુક બે હજાર પચીસ. એમાં આજે આપણે વાત કરવી છે ધોરણ દસ વિષય વિજ્ઞાન અને એ વિષય વિજ્ઞાનના જે છ પ્રશ્નપત્રો છે એમાંથી પાંચમું પ્રશ્નપત્ર અને એમાં સેક્શન બી નું સોલ્યુશન કરવું છે. બરોબર, આવનાર પરીક્ષા માટે ખૂબ જ આઈએમપી હોય, ખૂબ જ ઉપયોગી હોય એટલા માટે થઈને આપણે જોઈએ છે. સૌથી પહેલા બુકની થોડીક વાત કરી દઈએ કે સાહેબ આ બુક જે છે એટલી બધી મહત્વની છે, અમારા આવનાર પરીક્ષા માટે અમને મદદરૂપ થાય તેમ છે, તો એ બુક અમને ક્યાંથી મળી શકે એમ છે? તો એના મેળવવા માટેના બે ત્રણ રસ્તાઓમાંથી એક કે અત્યારે તમે જે હાલ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી છે, ત્યાંથી તમે આ બુક્સ મેળવી શકો છો. બીજું, ડાયરેક્ટ જે છે નવનીત પ્રકાશનની વેબસાઇટ છે W W W dot Navneet store dot com, ત્યાંથી મેળવી શકો છો. અન્યથા જો આ બુક તમે ઘરે બેઠા મેળવવા માંગો છો, બરોબર, તો અહીં આપેલો નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર સંપર્ક કરો અને gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ ઘરે બેઠા તમે મંગાવી શકો છો. એનો પણ લાભ પણ છે. શું લાભ છે કે આ બુક જે છે બેટા એની કુલ કિંમત બસો ને ચાલીસ રૂપિયા છે, પણ જો ઘરે બેઠા તમે આ બુક મંગાવો છો તો એ તમને ફક્ત અને ફક્ત બસો ને ત્રીસ રૂપિયામાં જ મળવાની છે. તો આ જે છે આ બુક મેળવવા માટેની રીત. હવે આપણે આગળ વાત કરીએ કે આ બુકની વિશેષતા શું છે. તો કે આ બુક જે છે એની અંદર તમને એક સ્માર્ટ ડીજી બુક પણ મળવાની છે. તો સાહેબ આ કઈ રીતે અમને મળે એમ છે? તો કે જ્યારે તમે આ બુક ખરીદો છો, કઈ બુક? તો કે gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ, એ જ્યારે ખરીદો છો ત્યારે એના ફ્રન્ટ પેજ ઉપર એટલે કે આ બાજુએ તમને એક ક્યુઆર કોડ આપેલો છે. જ્યારે તમે તમારા મોબાઈલ દ્વારા આ ક્યુઆર કોડને સ્કેન કરો છો ત્યારે તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની આવશે. આ એપ્લિકેશનને ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે એની અંદર વિદ્યાર્થીની તમને બેઝિક ઇન્ફોર્મેશન માંગશે. આ તમામે તમામ ઇન્ફોર્મેશનને તમે ફૂલફિલ કરશો એટલે તમને લાસ્ટમાં એક એક્સેસ કોડ એન્ટર કરવાનું કહેશે. આ એક્સેસ કોડ બેટા જ્યાં તમે ક્યુઆર કોડ સ્કેન કરીને રાખ્યો છે એની એક્ઝેક્ટ બાજુમાં છે.
અહીંયાથી એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે તરત જ તમારા સ્માર્ટફોનની અંદર, ડિવાઇસની અંદર સરસ મજાની સ્માર્ટ ડીજી બુક જે છે એ ઓપન થઈ જશે. આ એક આ ખાસ આ બુકની વિશેષતા છે. gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ ની સાથે સાથે નવનીત દ્વારા પ્રકાશિત ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની બુકો ધોરણ દસ વિષય ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન એ પણ અવેલેબલ છે. આ બુક્સ તમે મેળવો છો, ખરીદો છો અને એમાં જો ત્રણસો થી વધારેની ખરીદી થાય છે તો એમાં તમને બેટા પંદર ટકા જેટલું ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે અને એનો તમારે કોડ યુઝ કરવાનો છે એન એ વી પંદર. બુક્સ તમે વધારે ખરીદો છો, પાંચસો થી વધારેની ખરીદી થાય છે તો એમાં તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે અને આ વીસ ટકા ડિસ્કાઉન્ટ જે છે એના માટેનો પ્રોમો કોડ છે એન એ વી વીસ. કદાચ તમે એવું વિચારો છો કે નવનીત દ્વારા પ્રકાશિત આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની ધોરણ દસના તમામે તમામ વિષયનો આખો અમારે સેટ લેવો હોય તો તો આ તમામે તમામ વિષયની બુક્સ જ્યારે તમે લ્યો છો તો એની સાથે gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ તમને તદ્દન ફ્રી મળવા પાત્ર છે. તો ફટાફટ આ તમામે તમામ ઓફર, આકર્ષક ઓફર ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓના હિત માટે છે, તમારા માટે છે. તો ફટાફટ રાહ ન જુઓ, નીચે આપેલી લિંક પરથી વધારે માહિતી મેળવી ત્યાંથી આનો લાભ લ્યો. અન્યથા આપણો મોબાઈલ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આની ઉપર ફોન કરી વધારે માહિતી મેળવો અને આ આકર્ષક ઓફર જે છે એનો લાભ લેવાનો છે. હવે વાત કરીએ પ્રશ્નપત્ર નંબર પાંચ અને એમાં સેક્શન બી ની અઢાર માર્કનો ટોટલ જે છે સેક્શન બી આવે છે, એમાં પ્રશ્નપત્ર નંબર પચીસ થી લઈને સાડત્રીસ, બરોબર, અને એમાંથી કુલ તમારે લખવાના થશે કેટલા? નવ, બરોબર. જનરલ લખવાનો વિકલ્પ તમને એક સરસ મજાનો મળે છે. સૌથી પહેલો પ્રશ્ન, પ્રશ્ન ક્રમાંક પચીસ, પહેલા પ્રકરણનો પ્રશ્ન છે કે તમે અવક્ષેપણ પ્રક્રિયાનો અર્થ શું કરો છો, ઉદાહરણ આપીને સમજાવો. કે અવક્ષેપણ પ્રક્રિયા એટલે હું, તમે શું માનો છો, અવક્ષેપણ પ્રક્રિયા કોને કહેવાય, અને સાથે એક ઉદાહરણ આપો. તો જોઈએ જવાબમાં કે જે રાસાયણિક પ્રક્રિયામાં અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થતા હોય અથવા તો અવક્ષેપ ઉત્પન્ન કરતા હોય તો તે પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા કહે છે, જેને પ્રેસિપિટેશન રિએક્શન તરીકે પણ ઓળખવામાં આવે છે. અદ્રાવ્ય અવક્ષેપ છે, અદ્રાવ્ય અવક્ષેપ છે એટલે કે જે દાખલા તરીકે આ કસનળી છે, આની અંદર તમે બે દ્રાવણો ભેગા કર્યા તો બંને દ્રાવણો ભેગા થવાથી આની અંદર કાંઈક એવો અદ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન થશે કે જે બેમાંથી કોઈ પણ દ્રાવણની અંદર દ્રાવ્ય હશે નહીં, કે જેને ગાળણ જેવી ક્રિયાથી અલગ પણ કરી શકાય છે. આ પ્રક્રિયાને અવક્ષેપણ, અવક્ષેપ ઉત્પન્ન થતા હોવાથી આ પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા કહે છે. ઉદાહરણ તમને આપ્યું છે, સિલ્વર નાઇટ્રેટ આપ્યું છે, એની જ્યારે સોડિયમ ક્લોરાઇડના દ્રાવણ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે એટલે અહીંયાથી એજી અને અહીંથી સીએલ સિલ્વર ક્લોરાઇડના સફેદ અવક્ષેપ જે છે એ કસનળીના પાત્રના તળિયે જે છે એ ઉત્પન્ન થાય છે, કસનળીના તળિયાના ભાગે ઉત્પન્ન થાય છે, જે અદ્રાવ્ય અવક્ષેપ છે. અને સાથે એની અંદર બીજું દ્રાવણ બને છે સોડિયમ નાઇટ્રેટનું. બરોબર, આ એક ઉદાહરણ છે, સાથે બીજું ઉદાહરણ પણ લખી નાખવાનું. બરોબર, બેરિયમ ક્લોરાઇડ તમને આપેલું છે, એની તમે પોટેશિયમ સલ્ફેટના દ્રાવણ સાથે પ્રક્રિયા કરો છો ત્યારે અહીંથી બેરિયમ અને અહીંથી સલ્ફેટ એટલે કે B A S O four ના સફેદ અવક્ષેપ મળે છે, જે સોલિડ એટલે કે અદ્રાવ્ય સ્વરૂપે છે. અને વધેલા પોટેશિયમના બે અણુ અને ક્લોરીનના બે અણુ એકબીજા સાથે જોડાઈને પોટેશિયમ ક્લોરાઇડનું દ્રાવણ બનાવે છે, જેની અંદર અદ્રાવ્ય અવક્ષેપ બેરિયમ સલ્ફેટના સફેદ રંગના જોવા મળે છે. આ અવક્ષેપણ પ્રક્રિયા હતી. એકદમ ઈઝી પ્રક્રિયા છે, પૂછાય છે તો ખાસ ધ્યાનમાં લેવું. નેક્સ્ટ પ્રશ્ન આપણને આપેલો છે છવ્વીસમો, કે વૈજ્ઞાનિક કારણ આપીને સમજાવો. એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ એટલે કે H N O three nitric acid જે છે એની સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી. મોટા ભાગની ધાતુઓ એસિડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે, પણ એલ્યુમિનિયમ જે છે એ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી. એની પાછળનું કારણ શું છે? તો કે જોઈએ જવાબમાં કે એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી, કારણ કે નાઇટ્રિક એસિડ એ પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી, પ્રબળ ઓક્સિડેશન કરતા છે બેટા, યાદ રાખજો. અને ઓક્સિડેશન કરતા કોને કહેવાય? કે જે પદાર્થ સામેવાળાનું ઓક્સિડેશન કરે અને પોતાનું રિડક્શન કરે એવા પદાર્થને ઓક્સિડેશન કરતા પદાર્થ કહેવાય. એટલે નાઇટ્રિક એસિડ જે છે એ પ્રબળ ઓક્સિડેશન કરતા છે, એટલે સામેવાળા પદાર્થ એટલે કે એલ્યુમિનિયમ જે છે એનું ઓક્સિડેશન કરશે, સાથે પોતાનું શું કરી નાખશે? એ રિડક્શન કરશે. એટલે પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુનું પાણીમાં એ ઓક્સિડેશન કરી નાખે છે. હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન તો થાય છે, એલ્યુમિનિયમ અને નાઇટ્રિક એસિડની તમે પ્રક્રિયા કરો એટલે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય, પણ ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુનું નાઇટ્રિક એસિડ તરત જ જે છે શું કરે છે? ઓક્સિડેશન કરે છે. ઓક્સિડેશન કરે એટલે હાઇડ્રોજનમાં ઓક્સિજન ભળે, એટલે હાઇડ્રોજનની જગ્યાએ શું બની જાય? પાણી બની જાય. તો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થવાની કોઈ અવકાશ જ નથી. એટલે શું થાય છે કે ઓક્સિડેશન કરે છે અને પોતે કોઈ પણ અને પોતે નાઇટ્રોજન ઓક્સાઇડ, બરોબર, ડાયનાઇટ્રોજન ઓક્સાઇડ, નાઇટ્રસ ઓક્સાઇડ અથવા તો નાઇટ્રોજન ડાયોક્સાઇડ, આ ત્રણમાંથી કોઈ પણ એકની અંદર એ પોતે રિડક્શન પામે છે. એટલે કે નાઇટ્રિક એસિડ જે છે એ ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુનું તરત જ ઓક્સિડેશન કરીને એનું રૂપાંતર પાણીમાં, પાણીના અણુમાં રૂપાંતર કરે છે અને પોતે ડાયનાઇટ્રોજન ઓક્સાઇડ, નાઇટ્રસ ઓક્સાઇડ અથવા તો નાઇટ્રોજન ડાયોક્સાઇડમાં પોતે રિડક્શન પામે છે. એટલા માટે થઈને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો નથી.
ચાલો, સત્યાવીસમો પ્રશ્ન છે કે આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે અને આ પ્રક્રિયા ક્યાં ક્યાં થાય છે? બરાબર, પ્રકરણ નંબર પાંચ નો પ્રશ્ન છે, જૈવિક ક્રિયાઓ. જોઈએ તો કે પિત્તરસના પિત્તક્ષારો ચરબીના મોટા ગોલકો મોટા ગોલકોને વિખંડિત કરીને નાના ગોલકોમાં રૂપાંતરિત કરે છે અને આ પ્રક્રિયાને તેલોદીકરણની પ્રક્રિયા કહે છે. આ પિત્તરસ દ્વારા થતી પ્રક્રિયા. બીજું, સ્વાદુરસનો લાઇપેજ તેલોદીકૃત ચરબીનું પાચન કરે છે. અંતે આંતરરસમાં આંતરરસના લાઇપેજ વડે ચરબીનું ફેટી એસિડમાં અને ગ્લિસરોલમાં રૂપાંતર થાય છે અને આ પ્રક્રિયા નાના આંતરડાની અંદર થાય છે. લ્યો, આ ચરબીનું પાચન જે છે બે બે રીતે થાય. એક તો પિત્તરસના પિત્ત ક્ષારો વડે, લાઇપેજ વડે અને ત્યારબાદ આંતરરસ વડે ફેટી એસિડ અને ગ્લિસરોલમાં તેનું પાચન થાય છે અને નાના આંતરડાની અંદર આ પાચન થાય છે. હવે ચાર લીટી, ત્રણ ચાર લીટી લખવાના બેટા તમને બે માર્ક્સ મળે છે. એકદમ હેલા પ્રશ્નો જે છે આપણે આવનાર પરીક્ષામાં પૂછાવાના હોય એવું મને લાગે છે, કારણ કે આ જે કાંઈ પણ આપણે પેપર સોલ્યુશન કરીએ છીએ એના પ્રશ્નો એકદમ સરળ અને એકદમ સમજાઈ જાય એવા છે. કોઈ ટેડા મેડા પ્રશ્ન નથી આવતા કે માથું ખંજવાળવું પડે. બરોબર? ચાલો, ત્યાર પછીનો અઠ્યાવીસમો પ્રશ્ન છે કે કલિકા સર્જન ટૂંકમાં સમજાવો. અહીંયા તમને આકૃતિ આપી દીધી છે કલિકા સર્જન. એમાં બે પ્રકારનું કલિકા સર્જન થાય, વસાહતી પ્રકારનું અને સામાન્ય. તો પેલા આપણે વસાહતી પ્રકારનું જોઈએ કે ઈષ્ટ જેવા સજીવમાં જે જોવા મળે છે. જવાબમાં આપ્યું છે કે ઈષ્ટમાં નાની કલિકા જેવી બાહ્ય વૃદ્ધિ પામેલી રચના કોષ સપાટી પરથી અલગ પડે છે અને સ્વતંત્ર સજીવ તરીકે વૃદ્ધિ પામે છે. આ એક ઈષ્ટ છે, એમાંથી એક નાનો એવો ભાગ જે છે આવી રીતે બહારની સપાટી ઉપર ઉપસી આવે છે, વિકાસ વિકાસ પામતી કલિકા. હવે એ પોતે સ્વતંત્ર સજીવ તરીકે વૃદ્ધિ પામે છે. કેટલીક વખત આ પ્રક્રિયા ત્રણ થી ચાર વખત સતત થતા શૃંખલામય વસાહત રચાય છે. શું રચાય છે? શૃંખલામય વસાહત રચાય છે. અને આ શૃંખલામય વસાહત જો આપણે આગળના પ્રશ્નપત્રની અંદર પણ મેં આની વાત કરી હતી, આ શૃંખલામય. હવે આ બધી નાની કલિકાઓ જે છે અહીંથી ખરીને પડી જાય અને પોતે એક સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવશે. એટલે આને વસાહતી પ્રકારનું કલિકા સર્જન કહેવાય, જે ઈષ્ટમાં જોવા મળે. હવે હવે વાત કરીએ આપણે હાઇડ્રામાં. કેટલીક નીચલી કક્ષાના પ્રાણીઓ, ઉદાહરણ તરીકે હાઇડ્રા, કલિકા સર્જન માટે પુનઃજનનની ક્ષમતાવાળા કોષોનો ઉપયોગ કરે છે. હાઇડ્રામાં શરીરની બહારની સપાટી પર કોષોનું વારંવાર વિભાજન થવાને કારણે એક સ્થાન ઉપસી આવે છે. આ ઉપસેલો ભાગ કલિકા તરીકે ઓળખાય છે. તે વૃદ્ધિ પામી બાળ સજીવમાં ફેરવાય છે અને બાળ સજીવ પૂર્ણ વિકાસ પામી પિતૃ શરીરથી અલગ થાય છે અને સ્વતંત્ર પ્રાણી હાઇડ્રા બને છે. આ પિતૃ શરીર છે, આના કોઈ એક ભાગમાંથી વારંવાર કોષ વિભાજન થવાને કારણે નાની એવી જે છે આવી રીતે ભાગ ઉપસી આવ્યો. આ ઉપસી આવેલો ભાગ જે છે એક સમયે પિતૃ શરીરથી અલગ થઈ જાય અને પિતૃ શરીરથી અલગ થઈ અને સ્વતંત્ર બાળ નવા હાઇડ્રા તરીકે અસ્તિત્વ ધરાવે છે. આ કહેવાય કલિકા સર્જન, કે જે ઈસ્ટમાં વસાહતી પ્રકારનું છે અને હાઇડ્રાની અંદર આવું સામાન્ય જોવા મળે છે. ખ્યાલ આવી ગયો બધાને? ચાલો, ત્યાર પછી વાત કરીએ કે નીચે આપેલી આકૃતિમાં એ, બી, સી અને ડી ભાગોના નામ આપેલ કૌંસમાંથી શોધીને લખો. કંઈક આકૃતિ આપેલી છે. ઓકે, યસ, પુષ્પના આયામ છેદની આકૃતિ હોય એવું લાગે છે, બરોબર? ચાલો, એની અંદર શું કીધું? એ, બી, સી, ડી ના નામ આપો. હાલો, એ શું છે? તો કે આ એ અહીંયા આપેલું છે. તો એ જે છે એ પરાગાસન છે, સ્ત્રી કેસરનો ભાગ છે આ પરાગાસન એટલે પરાગાસન. ત્યારબાદ બી, બી જે છે એ દલપત્ર છે, આ નીચેના છે એ વજ્રપત્ર છે, એટલે બી ને ડી નો જવાબ આવી ગયો દલપત્ર અને વજ્રપત્ર. અહીંયા રહેલો ભાગ સી, સી જે છે એ અંડા છે. હવે તમે વિચાર કરો, આવા નાના એવા ચાર નામ લખવા તમને બે માર્ક મળે છે, ખાલી કરવાનું કાંઈ નથી, આકૃતિના ભાગ ઓળખવાના છે, તોય ચાર માર્ક્સ મળે છે. લ્યો, કેટલું હેલું છે, બરોબર? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ત્રીસમો પ્રશ્ન છે કે ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ શા માટે લાલ રાખવામાં આવે છે? તો જેને સિગ્નલ બનાવ્યા છે એનો લાલ રંગ ફેવરિટ હશે એટલે. ના ના, એવું નથી, એની પાછળનું વિજ્ઞાન છે. જુઓ શું છે એનું વિજ્ઞાન, કે લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ વધુ હોવાથી ધુમ્મસ અથવા તો ધુમાડાની હાજરીમાં બીજા રંગની સાપેક્ષે તેનું સૌથી વધારે પ્રકિરણ થતું હોવાથી તે ઘણો દૂરથી પણ લાલ રંગ જે છે એ જોઈ શકાય છે. લાલ રંગ જે છે બેટા એની તરંગ લંબાઈ કેવી હોય? વધારે હોય. અને લાલ રંગની તરંગ લંબાઈ વધારે હોવાને કારણે એનું પ્રકાશના પ્રકિરણની ઘટના એની વધારે થાય, એટલે બહુ દૂરથી પણ તમને લાલ રંગ દેખાઈ જાય. તમે એક તમે એક અનુભવ કરજો, એક લાલ રંગ ને એક પીળો રંગ, આ બે રંગના સ્પોટ લેવાના, બરોબર? અને એને તમે દૂર લાંબે ઘણા અંતર સુધી રાખજો, પછી તમે જોજો બેમાં તમને કયો રંગ દેખાય, તો લાલ રંગ દેખાય. અને બીજું ધુમ્મસ અથવા તો ધૂળિયું વાતાવરણ હોય એવું વાતાવરણ હોય એની અંદર તમને લાલ રંગ જે છે એ સરળતાથી દેખાય છે. આથી લાલ રંગના પ્રકાશનો ઉપયોગ ભયદર્શક સિગ્નલમાં કરવામાં આવે છે, જેનાથી ભયદર્શક સિગ્નલો જે છે કે જેનાથી આગળ દુર્ઘટના થતી અટકાવી શકાય એવા ભયદર્શક સિગ્નલો જે છે એની અંદર તમે જોયું છે રેલવે ફાટક હોય, ટ્રાફિક સિગ્નલ હોય, પછી ક્યાંક ડેન્જર હોય તો એના ડેન્જરમાં લાલ રંગનો જ ઉપયોગ થાય છે, બરાબર? તો આ માટે થઈને લાલ રંગનો ઉપયોગ થતો હોય છે. કેવા હેલા પ્રશ્નો છે જોવો. ચાલો એકત્રીસમો પ્રશ્ન છે કે વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા લખી તેનું સૂત્ર અને એકમ લખો. ત્રણ વસ્તુ લખો, બે માર્ક રોકડા લઈ જાઓ. વ્યાખ્યા શું છે?
કે અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના કોઈ એક બિંદુ સુધી લાવવા માટે વિદ્યુત ક્ષેત્રની વિદ્યુત ક્ષેત્રના સ્થિત વિદ્યુત બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને વિદ્યુત સ્થિતિમાન કહેવામાં આવે છે. કહેવાનો અર્થ એ છે કે વાહક તારની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ વિદ્યુત ભારના જથ્થાને લઈ જવા માટે કરવા પડતા કાર્યને શું કહેવામાં આવે છે? વિદ્યુત સ્થિતિમાન વી કહેવામાં આવે છે. એટલે કે વિદ્યુત સ્થિતિમાન વી બરાબર કરેલું કાર્ય એને ભાંગ્યા એ કાર્ય શું કામ કર્યું? તો કે વિદ્યુત ભારને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે. ચાલો, કાર્યનો એસઆઈ એકમ જૂલ છે. આ કાર્ય જે છે બેટા એનો એસઆઈ એકમ જૂલ છે અને આપણને ખબર છે કે વિદ્યુત ભારનો એસઆઈ એકમ જે છે એ કુલંબ છે. શું છે? કુલંબ. જૂલને જે વડે દર્શાવીએ, કુલંબને સી વડે દર્શાવીએ, તો એકમ શું થાય? તો કે જૂલ પ્રતિ કુલંબ. બરાબર? વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ શું થાય? તો કે જૂલ પ્રતિ કુલંબ, એટલે કે જૂલ જે પ્રતિ કુલંબ સી. બરાબર? એના આધારે તમને એક વોલ્ટ વિદ્યુત સ્થિતિમાન જે છે જેમ્સ વોલ્ટ, સોરી હા વોલ્ટ વોલ્ટ વોટ નહીં વોલ્ટ. બીજો એસઆઈ એકમ તમે જૂલ પ્રતિ કુલંબ લો તો પણ ચાલે, પણ એની જગ્યાએ આપણે વોલ્ટ તરીકે એટલે કે વી તરીકે પણ લઈએ છીએ અને એના આધારે તમને એક વોલ્ટની વ્યાખ્યા આપવામાં આવી છે. અને એક વોલ્ટની વ્યાખ્યા શું છે કે જ્યારે કે જ્યારે વાહક તારના બે છેડા વચ્ચે એક કુલંબ વિદ્યુત ભારને લઈ જવા માટે કરવું પડતું કાર્ય જ્યારે એક જૂલ જેટલું હોય ત્યારે તેના વાહક તારના, જો અહીં ધ્યાન રાખો, આકૃતિ દોરો, આ વાહક તાર છે, આ વાહક તારના એક છેડાએ રહેલો અહીંયા વિદ્યુત ભાર જે છે એક કુલંબ છે, એને અહીંયાથી અહીંયા લઈ જવા માટે કરવું પડતું કાર્ય જો એક જૂલ હોય તો આ વાહક તારના બે બિંદુ વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એક વોલ્ટ છે તેવું કહેવાય. વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા જે છે કે એક કુલંબ વિદ્યુત સોરી એક કુલંબ વિદ્યુત ભાર અથવા તો અહીંયા રહેલા વિદ્યુત ભારનો જથ્થો જે કુલંબમાં આપેલો છે કે રહેલા વિદ્યુત ભારના જથ્થાને વાહક તારના એક છેડેથી બીજા છેડા સુધી લઈ જવા માટે કરવા પડતા કાર્યના ગુણોત્તરને શું કહેવામાં આવે છે? વિદ્યુત સ્થિતિમાન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? વિદ્યુત સ્થિતિમાન. લ્યો, આ એકદમ હેલું છે, આમાં કાંઈ અઘરું છે નહીં બીજું. બરાબર? તો એની વ્યાખ્યા આવી ગઈ, એનું સૂત્ર આવી ગયું અને એના એસઆઈ એકમ જૂલ પ્રતિ કુલંબ અથવા તો વોલ્ટ વી તરીકે લેવામાં આવે છે. એટલે ત્રણ ત્રણ વસ્તુ લખવાની હતી, ત્રણે ત્રણ લખી અને બે માર્ક રોકડા મળી ગયા. ત્યારબાદ Ocean Coaching Classes તમારા માટે લઈને આવી રહ્યું છે આઈએમપી બેન્ચ, કે જે ધોરણ દસના વિજ્ઞાનના વિષયના વિદ્યાર્થીઓ માટે છે, કે જે આવનારી બોર્ડની પરીક્ષાની તૈયારી ખૂબ જોરોશોરોથી કરી રહ્યા છે. આ આઈએમપી બેચ જે છે એની વિશેષતા, એના બેનિફિટ શું છે? તો કે સૌથી પહેલા તેર પ્રકરણ આપ્યા છે, દરેકે દરેક પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નનું તમને રિવિઝન કરાવવામાં આવશે. આ રિવિઝન માટે જે છે તમને લાઈવ લેક્ચર આપવામાં આવશે. કોઈ કારણોસર લાઈવ લેક્ચર ભરવાનું ચૂકી ગયા છો તો તમને રેકોર્ડેડ લેક્ચર પણ આપવામાં આવશે. સાથે સાથે એવું પણ છે કે આ તમને આઈએમપી જે આપણે અહીંયા ભણાવશું એની તમે પીડીએફ બનાવશું, એ રંગીન પીડીએફ એ પણ તમને આપવાની છે, એકદમ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ અને પીડીએફ તમને આપવાની છે. બીજું, કદાચ તમે લાઈવ લેક્ચરમાં ભણ્યા છો અને તમને કાંઈ ડાઉટ છે, રેકોર્ડેડ ક્લાસ જોયો છે એમાં તમને ડાઉટ છે, તો એ ડાઉટ માટેના તમને ડાઉટ ક્લાસ આપવામાં આવશે અને એનો તમને બેકઅપ પ્લાન પણ આપવામાં આવશે. સૌથી સારામાં સારી બાબત, તમારે કોઈ સમજણ નથી આવતી કોઈ વસ્તુ, તમને કોઈ ક્વેરી છે તો આપણો વોટ્સએપ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર વિષય લખો અને વિષય લખીને એની ક્વેરી આવવા દો એટલે વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ તમને વોટ્સઅપની અંદર એનું સોલ્યુશન મળી જાય. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે WhatsApp support twenty four into seven તમને મળવાનું છે, બરોબર? અને સૌથી અગત્યની વાત કે જૂના વર્ષના પ્રશ્નપત્રો જે છે એનું પણ સંપૂર્ણ સોલ્યુશન જે છે તમને અહીંયાથી મળવાનું છે. અને આ બધાનું જે કાંઈ મટીરિયલ છે એ બધુંય કલરફુલ મટીરિયલ પીડીએફ સ્વરૂપે તમને વાંચવા માટે પણ આપવાનું છે, બરોબર? આ કોર્સની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. Ocean Coaching Classes એપ્લિકેશન પરથી આ કોર્સની અંદર તમે જોઈન થઈ શકો છો. અન્યથા ડિસ્પ્લે ઉપર આપેલો આપણો નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર સંપર્ક કરી અને આ કોર્સની અંદર જે છે જોઈન્ટ થઈ જવાનું છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આગળ વધીએ. બત્રીસમો પ્રશ્ન આપેલો છે કે બાર વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે બે કુલમ વિદ્યુત ભારને લઈ જવા માટે કરવું પડતું કાર્ય. હમણાં જે વિદ્યુત સ્થિતિમાનનો આપણે જોયો ને પ્રશ્ન, એની જ વાત છે. સૂત્ર શું હતું? તો કે સૂત્ર આપણી પાસે શું હતું? જુઓ કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી બરાબર ડબલ્યુ ના છેદમાં ક્યુ આવું હતું, બરાબર? હવે તમને શું કીધું? બાર વોલ્ટનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે જો બેટા વી બરાબર તમને બાર આપી દીધા, બરાબર? બીજું વિદ્યુત ભારનો જથ્થો એટલે કુલમ ક્યુ બરાબર તમને શું આપી દીધા? બે કુલમ વિદ્યુત ભારનો જથ્થો. તમને કીધું કરવું પડતું કાર્ય કેટલું શોધવાનું છે. હવે આ સૂત્રમાં ડબલ્યુ ને સૂત્રનો કરતા બનાવો તો ક્યુ આ બાજુ ભાગાકારમાં, આ બાજુ આવે તો ગુણાકારમાં, તો ડબલ્યુ બરાબર વી ગુણ્યા ક્યુ આવું થાય. વી કેટલું આપ્યું છે? બાર. ક્યુ કેટલું આપ્યું છે? બે. બાર દુને કેટલા? તો કે ચોવીસ. કરવું પડતું કાર્ય કેટલું થયું? તો કે ડબલ્યુ બરાબર ચોવીસ જૂલ થયું. હવે તમે સમજો આ કેટલો હેલો દાખલો છે, ખાલી એક ગુણાકાર કરવાનો છે. એ બાર નો ઘડિયો આપણને આવડતો, બાર એકા બાર ને બાર દુ ચોવીસ લખો એટલે સીધા બે માં, બરોબર? એકદમ હેલા પ્રશ્નો જે છે એ આપેલા છે. ચાલો ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન કે નીચે આપેલા પદો સમજાવો. એક ઓવરલોડિંગ આપેલું છે ને એક અર્થિંગ આપેલું છે. પ્રકરણ નંબર બાર જે છે એનો આ પ્રશ્ન છે.
સમજાવીએ. ઓવરલોડિંગ એટલે શું? તો કે આપણા ઘરે રહેલા વાયરિંગ એટલે કે ઘરેલું વાયરિંગમાં અમુક સમયે વહેતો વિદ્યુત પ્રવાહ વાપરતા વિદ્યુત સાધનોના પાવર રેટિંગ ઉપર આધારિત હોય છે. આપણા ઘરે જે વિદ્યુત પ્રવાહ આવે છે ને, એ વિદ્યુત પ્રવાહ આપણા ઘરે જે આપણે સાધનો બધા વાપરીએ છીએ ને વિદ્યુત ઉપકરણો, એ વિદ્યુત ઉપકરણોનું પાવર રેટિંગ કેટલું છે એના આધારે હોય છે. બરાબર? જો ઉચ્ચ પાવર રેટિંગ વાળા ઘણા બધા વિદ્યુત સાધનો જેમ કે વિદ્યુત ઇસ્ત્રી, વોટર હીટર, એર કન્ડિશન એટલે કે એસી એક સાથે ચાલુ કરવામાં આવે તો તે બધાય સાધનો જે છે એના કારણે થઈને આપણા ઘરનો જે પરિપથ છે એ પરિપથમાં વિદ્યુત પ્રવાહની ખૂંટ થાય, એટલે કે ઓછો થાય, અને પરિપથમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ જે છે ખેંચે, અને વિદ્યુત પ્રવાહ ખેંચે એટલે શું થાય, એના કારણે આપણા ઘરના પરિપથની અંદર ઓવરલોડ થઈ જાય. તમે એક સાથે બધી એવી વસ્તુઓ શરૂ રાખો કે જે હાઈ પાવર વોલ્ટેજ વાળી હોય તો એ બધી વસ્તુને ચાલુ થવા માટે, કાર્ય કરવા માટે હાઈ પાવર વોલ્ટેજની જરૂર પડે, તો એ શું કરે કે પ્રવાહને જે છે વધારે પડતો ખેંચે ને એના કારણે હવે એને જરૂર છે હાઈ પાવરની એટલે એ ખેંચે છે, પણ એના કારણે નાના ઉપકરણો કે જે નાના પાવર રેટિંગ વાળા છે એને શું થાય તો કે એ ઉડી જાય, ખરાબ થઈ જાય. બરોબર? એટલે આ આ ઘટના જે છે એને શું કહેવામાં આવે? ઓવરલોડિંગ. ઓવરલોડિંગ કોનું? તો કે વિદ્યુત પ્રવાહનું. બરોબર? પહેલી વાત હતી. બીજી વાત અર્થિંગ. ત્રણ પ્રકારના વાયર હોય છે, એમાંથી લીલા રંગનો કે જેના પર લીલા રંગનું અવાહક આવરણ લગાડેલ હોય તેને અર્થિંગ વાયર કહેવાય. લાલ, લીલો અને બ્લેક ત્રણ કલરના વાયર હોય છે જનરલી. મોટા ભાગે ઘરની નજીક જમીનમાં ધાતુની પ્લેટ સાથે જોડેલ હોય છે. બરોબર? આપણે અર્થિંગ જે છે એ વાયર લીલા કલરનો હોય એને આપણે ઘરની નજીક જમીનની અંદર એક ધાતુની પ્લેટ હોય એને બાંધીને જમીનની નીચે દાટી દઈએ, કોલસા અથવા તો મીઠું નાખી અને દાટી દઈએ છીએ. શું કામ? કે ક્યારેક આપણા ઘરની અંદર વધારે પડતો પાવર આવી જાય તો વધારે પડતા પાવરને કારણે આવી અર્થિંગ જેવી ઘટનાઓ થાય, તો આ અર્થિંગ જેવી ઘટનાથી અર્થિંગ જે છે વધારાનો વિદ્યુત પ્રવાહ જે છે એ બધો જમીનમાં ઉતરી જાય. બરોબર? આ વાત હતી અર્થિંગની. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ચોત્રીસમો પ્રશ્ન આપેલો છે, તફાવત આપો ઉત્પાદક સજીવો અને ઉપભોગી સજીવો. બરોબર? પ્રકરણ નંબર તેર, ઉત્પાદક કોને કહેવાય અને ઉપભોગી કોને કહેવાય? તો કે આ સજીવો સ્વયં પોષી છે. આ એટલે કોણ? તો કે ઉત્પાદક. તો ઉપભોગીઓ કેવા છે સાહેબ? એ વિષમ પોષી છે, અમને ખબર છે. બરોબર? ત્યારબાદ ઉત્પાદક સજીવો સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરી પોતાના માટે અને અન્ય સજીવો માટે ખોરાક તૈયાર કરે છે. આ ખોરાક બનાવવાનું કામ કરે છે એટલા માટે એને ઉત્પાદકો કહેવાય. બરોબર? જ્યારે ઉપભોગી તેઓ અન્ય સજીવો કે તેમની નિપજોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, બીજા ઉપર આધાર રાખે છે. બરોબર? ત્યાર પછી ત્રીજો મુદ્દો, સ્થળજ નિવસન તંત્રમાં એટલે કે જમીન ઉપર લીલી વનસ્પતિઓ અને પાણી એટલે કે જલજ નિવસન તંત્રમાં વિવિધ પ્રકારની લીલ જે છે એ ઉત્પાદકોના ઉદાહરણ છે. જ્યારે નિવસન તંત્રમાં રહેલા મોટા ભાગના બધા પ્રાણીઓ જે છે એ ઉપભોગીઓ છે, કે જે બીજા અન્ય ઉપર ખોરાકનો આધાર રાખે છે.
ઉત્પાદક સજીવો જે છે વિશિષ્ટ કક્ષામાં વિભાજિત થતા નથી, કારણ કે એક જ છે. જ્યારે ઉપભોગીઓ જે છે એ વિશિષ્ટની અંદર વિભાજન પામે છે. તૃણાહારી છે, માંસાહારી છે, સર્વાહારી છે, પરોપજીવીઓ જે છે, અલગ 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 જે છે એ કક્ષાઓની અંદર ઉપભોગી સજીવો વિભાજિત થાય છે, જ્યારે ઉત્પાદક સજીવો થતા નથી. ત્યાર પછી પાંત્રીસમો પ્રશ્ન છે કે કચરાના નિકાલ કચરાના વિઘટનને આધારે તેના પ્રકારો જણાવો. પ્રશ્ન તેરમા પ્રકરણમાંથી કચરાના વિઘટનને આધારે કચરાનું વિઘટન થાય છે કે નહીં એના આધારે એના પ્રકાર, તો કે બે પ્રકાર છે, એક તો વિઘટન થઈ શકે એવું અને એક વિઘટન ન થઈ શકે એવું. તો સૌથી પહેલા આપેલું છે જૈવ વિઘટનીય પદાર્થો કે જેનું વિઘટન થઈ શકે છે, કે જે કચરો જૈવિક પ્રક્રિયા એટલે કે જીવાણુ અથવા તો મૃતોપજીવી દ્વારા વિઘટન કરી શકાય છે તે કચરાને જૈવ વિઘટનીય કચરો કહે છે. દાખલા તરીકે શાકભાજી, ફળ, કાગળ વગેરે. જ્યારે એવો કચરો કે જેનું જૈવિક પ્રક્રિયાઓ એટલે કે જીવાણુઓ, મૃતોપજીવીઓ દ્વારા વિઘટન ન કરી શકાય તેને અજૈવિક અથવા તો સોરી તેને અવિઘટનીય કચરો, કયો અવિઘટનીય કચરો કહે છે. અને આ પદાર્થો પર તાપમાન અને દબાણની અસર થાય છે, પરંતુ તે લાંબા સમયે પર્યાવરણના મૂળ સ્વરૂપમાં લાંબા સમય સુધી પર્યાવરણમાં મૂળ સ્વરૂપ સુધી રહે છે અને તેથી પર્યાવરણને નુકસાન કરે છે. લાંબા સમય એનું વિઘટન થાય પણ છે, પણ જ્યાં સુધી થાય નહીં ત્યાં સુધી તો એ મૂળ સ્વરૂપે જ પર્યાવરણમાં રહે છે અને પર્યાવરણને શું કરે છે? નુકસાન કરે છે. દાખલા તરીકે કાચ છે, પ્લાસ્ટિક છે, પોલિથીન છે, ધાતુઓ છે, આ બધાનું વિઘટન કરવું ખૂબ જ મુશ્કેલ અથવા તો નહિવત છે, એટલે એને જે અવિઘટનીય કચરાની અંદર રાખવામાં આવ્યા છે. ખ્યાલ આવી ગયો? ચાલો ત્યાર પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન કે નીચે આપેલી આકૃતિમાં એક્સ અને વાય ના નામ આપો અને જણાવો કે તે કઈ જૈવિક ક્રિયાઓ સૂચવેલી છે. એક્સ અને વાય, ઓકે, અમીબાની આકૃતિ આપેલી છે, અમીબાની અંદર એક્સ કીધું, પ્રકરણ નંબર પાંચ. એક્સ એટલે ખોટા પગ, હાલો આ ખોટા પગ છે. બીજું વાય એટલે શું છે? તો કે વાય એટલે આ જો હવે ખરેખર વાય જે છે ને આ જો અહીંયા દર્શાવેલું છે ને અંદર, એટલે વાય એટલે ખોરાકનો કણ આવે. શું આવે? વાય એટલે શું આવે? અહીંયા અન્નધાની લખ્યું છે, એ અન્નધાની એટલા માટે મેં લખાયું છે એ તમને કહું. જો ખરેખર આ જે ટુકડાને દર્શાવ્યું છે ને એ ખરેખર શું છે? એ તો ખોરાકનો કણ છે. શું છે? ખોરાકનો કણ છે, બરોબર. પણ જ્યારે એ ખોરાકનો કણ આ ખોટા પગો દ્વારા અંદર આવરિત થઈ જાય છે ત્યારે જે આ ભાગ જે બને છે ને એને અન્નધાની કહેવાય. શું કહેવામાં આવે છે? અન્નધાની. અહીંયા કઈ ક્રિયાની વાત થાય છે? તો કે આ અમીબાની અંદર પોષણની એટલે કે પોષણ નામની જૈવિક ક્રિયાની અહીંયા વાત થાય છે. લ્યો.
આ તમારે છત્રીસમો પ્રશ્ન અહીંયા પૂરો થઈ ગયો. ત્યાર પછી છેલ્લો પ્રશ્ન છે સાડત્રીસમો પ્રશ્ન, શું આપ્યો છે કે ચુંબકીય ક્ષેત્ર એટલે શું અને ક્ષેત્ર રેખાઓ એટલે શું, બેની વ્યાખ્યાઓ લખવાની છે, બે વ્યાખ્યા લખવાની છે, બરોબર. જોઈએ કે ચુંબકની આસપાસના વિસ્તાર કે જેમાં ચુંબકના બળ એટલે કે આકર્ષણ અને અપાકર્ષણની અસર થતી હોય તેને શું કહેવામાં આવે? ચુંબકીય ક્ષેત્ર. ચુંબકની આસપાસનો વિસ્તાર કે જે વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર જે છે અનુભવી શકાતું હોય એને શું કહેવામાં આવે છે? ચુંબકીય ક્ષેત્ર. શું કહેવામાં આવે છે? ચુંબકીય ક્ષેત્ર. ત્યાર પછી વાત કરીએ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કે ગજિયા ચુંબકના ચુંબક ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્રમાં પ્રવર્તતા બળને કારણે લોખંડની ભૂકી કે જે રેખાઓ લોખંડની ભૂકી કે જે રેખાઓની દિશામાં ગોઠવાય છે તે રેખાઓને ચુંબકીય ક્ષેત્ર રેખા. કહેવાનો અર્થ એ છે કે દાખલા તરીકે આ ગજિયો ચુંબક છે, આ ગજિયા ચુંબકની આસપાસ ચુંબકીય ક્ષેત્ર રેખા ચુંબકીય ક્ષેત્ર દર્શાવવા માટે જે આ રેખાઓ દોરવામાં આવી છે એને કહેવામાં આવે છે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. ચુંબકીય ક્ષેત્ર કોને કહેવાય? તો કે ચુંબકની આસપાસનો એવો વિસ્તાર કે જ્યાં ચુંબકીય બળની અસર અનુભવી શકાય છે. અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે શું? તો કે ચુંબકની આસપાસનો વિસ્તાર કે જ્યાં ચુંબકીય બળ અનુભવી શકાય છે એને દર્શાવવા માટેની જે ક્ષેત્ર રેખાઓ છે એને શું કહેવામાં આવે? ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. એકદમ હેલી વ્યાખ્યાઓ જે છે બે માર્ક્સની અંદર પૂછાઈ ગઈ છે. આવીને આવી આપણી તમામ વિજ્ઞાન જે છે એની અપડેટ મેળવવા માટે થઈને આપણું વોટ્સએપ ગ્રુપ જે છે એની અંદર જોઈન થઈ જવાનું છે. વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન થવા માટે અને જે કોર્સની આપણે વાત કરી હતી એ કોર્સ જે છે એને લગતી તમામ માહિતી માટે જે છે અહીં નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આની ઉપર સંપર્ક કરો અને આવનાર આપણા કોર્સની અંદર જોઈન થઈ જાઓ. સાથે સાથે તમામે તમામ આપણા વિજ્ઞાન વિષયની માહિતી એટલે કે અપડેટ મેળવવા માટે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ. અહીંયા આપણે પ્રશ્નપત્ર નંબર પાંચ એના વિભાગ બે નું સોલ્યુશન આપણે પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આગળના પીરિયડની અંદર હવે આપણે પ્રશ્નપત્ર નંબર છ અને એમાં સેક્શન બી ના સોલ્યુશન તરફ આગળ વધશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.